ગ્રુપ અગ્નિ કામગીરી, મધ્યાહન ભોજનની કામગીરી કરાવી અને બિલ્ડિંગ બિલ્ડિંગ સાફ કરાવી, બિલ્ડિંગનું પાછળનું પાછળ પણ સાફ કરાવો, બિલ્ડિંગના આગળનો રસ્તો પણ. કોઈ ફરિયાદ? નવી કામગીરી છે. સ્પંજ મુકાયા, ડીશો ધોવાની, ડીશો ધોઈ અને બસ એટલી નવી કામગીરી છે. કોઈ ફરિયાદ? અગ્નિ ગ્રુપમાં જ ફરિયાદ આવશે, બોલ.
હું અગ્નિ ગ્રુપમાં છું તોય હું અ, અમારા જ ગ્રુપની ફરિયાદ આલું છું કે આદિત્ય કોઈ દાડો કામ કરતો નહીં અને આ પેલા નેને સોરા મયંકને એમને કામ કરાવડાવે અને અમે કલાક કામ કરીને પાછા બેઠા હોય તોય અમન કે કે જો પેલું કામ કર લો.
એ ટાઈમ પર પણ અમારે વ્યક્તિ ઓછા હોય છે એટલે મેં તને કીધું. કોણ એનું હતું બોલ, કોણ હતું?
આ મયંક છે.
કોણ મયંક બોલ?
આ મયંક પેલો ચોથા વાળા આયુષનો ભાઈ.
તે ચોથામાં છે, એ કામગીરી તો આવે જ ને, એમાં ચોથામાં તો આવે જ છે, પહેલું બીજું હોય તો ચાલશે.
અલિયા નેનો છે પણ હજુ એ ચોથા ચોથા ધોરણની વાત નહીં કરતો.
અને તું કહું છું કે હું કામગીરી નહીં કરતો, હું મારે કામગીરી કરવા ના કરવાની આવશે, હું ઉપલીડર છું.
તે પણ પણ અમુક ટાઈમે
અને અમુક ટાઈમ પર હું કરી રહું છું.
પણ કોઈ દાડો તને દેખતા નહીં અમે.
હા, લડતે જોઈ છે.
ઘણી વાર દેખી.
તો હું એ કરી જ લઉં છું.
ઉપરની ઉપરની લોબી વાર્તા દેખી છે, નીચેની વાર્તા દેખી છે.
હા, અને આ ડીશન બીસો કોણ ધોતું લે, કોણ ધોતું લે બોલ દે. આ છે જો ખબર લીધું યાર, ડીશો જો બગડેલો હોય ને તો અમે રોજ ધોઈએ છે. પૂછી જો આ ત્રણ જણ, આ બે જણ, હું રોજ ધોઈ લઉં છું. મારાથી ભૂલ થઈ જાય તો માફ કરી દે.